ખેડૂત આગેવાનોની અટકાયત મુદ્દે પાલ આંબલિયાની પ્રતિક્રિયા સામે આવી છે. આચારસંહિતા સમયે ખેડૂત આગેવાનોની અટકાયત શા માટે? ભાજપ ખેડૂતોથી ડરી ગયા છે તેવું પાલ આંબલિયાનું નિવેદન સામે આવ્યું છે, એટલે આગેવાનોની અટકાયત કરવામાં આવી છે. ખેડૂતો પોતાના પ્રશ્નો નેતાઓને ના પૂછે તો કોને પૂછે? વિપક્ષના આગેવાનોની અટકાયત શા માટે તેવું નિવેદન પાલ આંબલિયાનું સામે આવ્યું છે. ચૂંટણી પંચે આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધવી જોઈએ.
આ કૃત્ય કર્યું હોય, આચારસંહિતા ભંગનો આ ગુનો બને છે અને સુઓ મોટો આચારસંહિતા ભંગનો ગુનો દાખલ કરવો જોઈએ ચૂંટણી પંચે. જો ચૂંટણી પંચ દાખલ નહીં કરે તો આ ખેડૂત આગેવાનો છે, કિસાન કોંગ્રેસ છે, એ ચૂંટણી પંચ સમક્ષ આચારસંહિતાની ફરિયાદ કરશે. અને આ ક્યાંક ને ક્યાંક અત્યારની પરિસ્થિતિ એવી છે કે ચૂંટણી પંચ આના પરથી સાબિત થાય છે કે ચૂંટણી પંચ ભાજપ માટે ક્યાંક મેદાન ચોખ્ખું કરતું હોય, કોંગ્રેસ ખેડૂત આગેવાનો જે સરકાર વિરુદ્ધ છે એમને ચૂંટણી પ્રચાર ન કરવા જઈ દઈ અને કાયદેસરનો આ ગુનો કર્યો છે.